કરજણના ભરથાના ટોલનાકા પાસેથી vadodara રૂરલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પંચાણું લાખ ઉપરાંતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. vadodara જિલ્લાના કરજણ નજીક આવેલા ભરથાના ટોલનાકા પાસેથી vadodara રૂરલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે અધધ કહી શકાય એટલો મોટો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ભરૂચથી vadodara તરફની ટ્રેકના ટોલ બૂથ પહેલા વાહન ચેકિંગમાં હતા, તે દરમિયાન ભરૂચ તરફથી એક ટાટા ટેમ્પોના ચાલક પોલીસને વાહન ચેકિંગ કરતા દૂરથી જોઈ જતા પોતાનો ટેમ્પો ઊભો કરી દીધેલ, જેથી તેના ઉપર શંકા જતા સ્ટાફના પોલીસ માણસોએ ટેમ્પો પાસે જઈ ટેમ્પો ચેક કરતા તેમાં ડ્રાઈવર અને તેની સાથે બીજો એક ઇસમ એક એમ કુલ બે ઇસમો બેઠેલ હતા, જે બંનેને ટેમ્પામાં શું ભરેલ છે તે બાબતે યુક્તિ પ્રયુક્તિથી પૂછતા તેઓએ બંને જણાવેલ કે ટેમ્પામાં પાછળ રાખેલ કન્ટેનરમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ હોવાની હકીકત જણાવતા સ્ટાફના માણસોએ ટેમ્પાને બંને ઇસમો સાથે પોલીસ પહેરા હેઠળ કરજણ પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા હતા. પોલીસે તપાસ કરતા ટેમ્પો નંબર એમએચ બાર એલટી પાંસઠ છાસઠના પાછળના ભાગે રાખેલ કન્ટેનરમાં વગર પાસ પરમિટે ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ પેટી નંગ એક હજાર નવસો નવ્વાણું, જેમાં કુલ બોટલ નંગ પંચાણું હજાર નવસો બાવન તથા છૂટી બોટલ નંગ ચૌદ, જેમાં કુલ મળીને બોટલ નંગ પંચાણું હજાર નવસો છાસઠ, કિંમત રૂપિયા પંચાણું લાખ છન્નું હજાર છસોનો વિદેશી દારૂનો જથ્થો તથા મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા વીસ હજાર તથા ટાટા ટેમ્પો નંબર એમએચ બાર એલટી પાંસઠ છાસઠ જેની કિંમત રૂપિયા દસ લાખ તથા જીપીએસ ટ્રેકર કિંમત રૂપિયા બે લાખ બે હજારનું મળીને કુલ કિંમત રૂપિયા એક કરોડ છ લાખ અઢાર હજાર છસોના મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે અતુલ ગંગાધરણ પિલ્લઈ, ઉંમર વર્ષ છત્રીસ, રહેઠાણ ચાપરાયલ વેલા કોંગાલ, તાલુકા પરવૂર, જિલ્લા કોલમ, કેરલા અને અનીશ કુમાર ઉન્ની હિરાવા, ઉંમર વર્ષ ત્રીસ, રહેઠાણ નીથુ ભવન, કુલાથુરકોનમ, પુથેનકુલમ, પોસ્ટ ચિરાકારા, જિલ્લા કોલમ, કેરળ નાઓની ધરપકડ કરીને બેને વોન્ટેડ જાહેર કરી ચાર ઇસમો વિરુદ્ધ કરજણ પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાવ્યો છે. Reporter Azhar Pathan, Satya Day News, Karjan.